આવો ભરતભાઈ.
આ બાજુ આવી જાઓ ભરતભાઈ.
કરો કરો.
આગળ લ્યો, ગણપતિ દાદા નાખો લેડો.
દાંતાને પકડી રાખો, ચાલે ને તુલી 1 0 2.
હવે આ છે ને,
હા, નીચે.
યતીનભાઈ, એટલે આ હવે
આ બાજુથી ઓલું લઈ લે, ઓલું માર્બલનું છે ને. હા, એ
આ અહીંયાથી જ ઉપાડવી પડશે આપણે.
નીચેથી નહીં હાલે,
હે,
ના, અહીંથી
નીચેથી.
આ કાઢવું છે ને એટલે
આ જ લાઈનથી
હા,
કા પેલા છે ને ઓલા મૂર્તિ પ્રતિમા નીચે સ્થાપન કરી દો.
ઉપાડવી પડશે.
પેલા અહીંયા કરી દે.
એક જ મિનિટ ખો.
બીજું કંઈક
આ પાથરીને ઓલા બેને કરવાના છે. અને પછી સિંહાસન લઈને એને સાફ કરી.
પેલા આપણે મૂર્તિ લઈ લઈએ.
જોઈન્ટ નથી કર્યું ને, ખાલી મૂર્તિ જ કાઢું.
ખબર છે આગળથી.
બે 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 જગ્યાએથી બબે. હા,
બોલો હનુમાન દાદાની છે. હવે સિંહાસન છે ને એ જ કપડાથી સાફ કરી નાખો
હા.
સાઈડમાં બધે.
ચોખા લઈ, ચોખા બધા છે એમાં.
હા.
આ બાજુ ચોખા છે બધા.
હમ.
એ સિંહાસન લઈ અને નીચે બાજુમાં.
એ આમ જ લઈ, એટલે આ સિંહાસન લઈ લે પેલા.
એ લેવું છે સિંહાસન.
હા, આ કપડો ચેન્જ કરવું છે ને.
નીચે કાપડ.
વજનદાર હશો ઉપર થંભાય ઉપર.
2 મિનિટ પકડા.
ચાલ, હા, સપોર્ટ.
અને સિંહાસનને છે ને પાછળ લઈ નાખજો.
હા, લોહી નાખ્યું.
એમાં છે ને લાંબો પટ્ટો છે એ સિંહાસન ઉપર પાથરવાનો છે.
હમ.
પેલા સિંહાસનને પાછળ લઈ નાખો.
પેલા એક નીચે તો સિંહાસનની નીચે તો મૂકો ને.
ઓલો ઓલો નીચેનો, હા, એ
આ બીજું.
એ ત્યાં પેલા.
એટલે અહીં રાખી દી ટેબલ ઉપર સુધી.
હા, અહીંયા ખુરશી ઉપર મૂકી દો. વજન છે બહુ.
ઉપાડ.
અને આમ અંદર બેવડું નથી દીધું કૌશિકભાઈ.
એ લાવો, હું કરી દઉં. એક મિનિટ તો ભાઈ, આ પકડો,
હા.
હાલ, હવે સિંહાસનનું લેવાનું.
લેજો, જોજો બરાબર. બરાબર આવી ગયું છે. છે.
થઈ ગયું.
હવે સિંહાસન પાછળથી
હા, સિંહાસન લઈ
ઈ તો હોય તમે સાઈડમાં તમે.
કાપડ દેતો.
સાફ કરવું ને.
હા, એનાથી પાછળ સાફ કરી નાખો. પાછળ જો
કર્યું પાછળ સાફ
થઈ ગયું.
એટલે કિનારી ઉપર
કરી નાખ્યું.
અહીંયા પાછું
હા.
કર્યું કિનારે.
એટલે હાથ દે ભાઈ, મૂકું છો.
હા, મૂકી દે, વાંધો નહીં.
જોજો, કપડું ઓલું ભેગું ન થઈ જાય.
હાથ લઈ લેજો નીચેથી.
હવે એને ઊંચા લેવલમાં આવ્યું ને બરાબર.
પેલા છે ને સેન્ટર જોવું પડશે.
હા.
આ સેજ ઊંચું કરો તો.
હા,
વિશાલ, ઉપાડ તો થોડું.
ના,
ઓકે, હવે છે ને
સેન્ટર તો આવી ગયું છે.
હવે એની ઉપર ઓલો લાલ કપડું
તમે જોઈ લો ને તો બરાબર લાગે તમને સેન્ટરમાં.
સેન્ટર જોઈ લ્યો ને, બરાબર છે ને?
અને પકડો.
હા,
અહીંયા પાછળ છે ને, સેજ ઊંચું ઊંચું કર. વિશાલ, લેતા નથી, ઊંચું કર સિંહાસન, ઊંચું કરો છે, હજી ઊંચું. જોજો. બસ બરાબર.
આ છે ને એનું માપ છે ઓલું સેન્ટરનું માપ છે.
હા, એ એટલે હા.
ત્રણ વસ્તુ લાગે.
આ મૂર્તિને લુવું છે.
ધીમેકથી આ છે ને, હા, એ તો પછી વાંધો નહીં, એને તો થઈ જાય. આ બદલાવું ને થોડુંક નીચે કરવું. હવે બે હાથે છે ને આઘું પાછું ન થાય ને એમ ઉપાડવું પડશે.
હમ.
સ્થાપન કર.
વિશાલભાઈ, આ કપડું છે ને નીચે ઉપાડી નાખો, સેજ
હા.
કાપડને
નીચે મારી દઈએ ને એટલે કાંઈ
આમ એકદમ ઉપરથી જ મૂકજો, નહીં તો શું થાય, ભેગું થઈ જાય.
રેડી.
બોલો હનુમાનજી મહારાજની.
હાથ લઈ લેજો.
જોઈ લો તને.
પરફેક્ટ.
હવે ગણપતિનું છે ને આ અહીંયા સ્થાપન કરી અને ગણપતિ બાપાના એ કપડું લઈ લ્યો ત્યાંથી, ઓલો લઈને સેજ ત્યાંથી બધું લઈ નાખો. કરો ભરતભાઈ દીવાને બધા અગરબત્તી, ઓલામાંથી અગરબત્તી દે છે. દીવા કરો ને લાઇટરથી.
આના થશે.
હમ હમ કૌશિક કર, ચાલુ કર.
આને પ્રેસ કરો.
આ બાજુ લઈ જાઓ.
તું કર, એક જણો કરો, હાથ ધ્રુવ મળો.
જરાક જ દબાવીને તો હા. અગરબત્તી દે.
આમાં ગેસ આવતો હશે ને?
એ ચાર્જિંગ વાળું છે.
ચાર્જિંગ વાળું ઇલેક્ટ્રિક ટાઈપ.
બાપાને પ્રાર્થના કરો, આમાં બધાય બરાબર ઇન્વોલ્વ થાય અને દેવસ્થાનનું કામ સરસ બધાય સંભાળે.
ભૂરખે તમે જઈએ ભૂરખે.
હા.
હા, ત્યાં હનુમાનજીનું છે ને.
આપણે અહીંયા લાઠી પાસે.
હમ, ભૂરખિયામાં.
હા, લાઠી.
એની મૂર્તિ આવી છે હમણાં મારા ઘરે,
હા.
હમ.
ક્લાસિક મૂર્તિ આવી છે.
ભૂરખિયાની તમારી ઘરે?
હમ.
તમારી ઘરે? તમારી ઘરે?
હમ.